ઓલપાડના કિમ નદીના પૂરગ્રસ્ત ગામની મંત્રી મુકેશ પટેલે મુલાકાત લીધી હતી. વડોલી અને ઉમરાછી ગામ સંપર્ક વિહોણા બન્યા હતા. કિમ નદીના પાણી ઉતરતા સંપર્ક વિહોણા બનેલા ઉમરાછી અને વડોલી ગામની મુલાકાત લીધી હતી અને બંને ગામે ઘરે ઘરે જઈ પરિસ્થિતિનો તાગ મેળવી જરૂરી સૂચના આપી હતી.
સુરતના ઓલપાડ વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસતા અનેક વિસ્તારોમાં પાણી ભરાયા હતા, ત્યારે કીમ નદીના પાણી પણ આસપાસના ગામમાં પાણી ફરી વળતા વ્યાપક નુકસાન થયું હતું. ત્યારે ઓલપાડના ધારાસભ્ય અને રાજ્ય મંત્રી મુકેશ પટેલ પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાતે આવ્યા હતા. રાજ્યમંત્રી મુકેશ પટેલના મત વિસ્તાર ઓલપાડ તાલુકાના અનેક ગામો પૂરગ્રસ્ત થયા હતા. ઓલપાડ તાલુકાનું બોલાવ, ઉમરાછી, વડોલી, કઠોદરા સહિતના ગામો પૂર પ્રભાવિત થયા હતા. કીમ નદીના પાણી પણ ગામોમાં ફરી વળ્યા હતા. આસપાસના ગામોમાં નીચાણવાળા ઘરોમાં પાણી ભરાઈ ગયા હતા. ત્યારે મંત્રી મુકેશ પટેલ સ્થાનિકો સાથે વિસ્તારનું નિરીક્ષણ કરવા માટે નીકળ્યા હતા.
ઉપરવાસના ભારે વરસાદને લઈને કીમ નદી ગાંડીતુર બની હતી, ત્યારે ઉમરાછી, વડોલી સહિતના વિસ્તારોમાં પાણી ભરાઈ જતા આ વિસ્તાર જે છે એ સંપર્ક વિહોણો બન્યો હતો. જે રીતે પાણી ઉતરતા આ ઓલપાડ કીમનો જે મુખ્ય સ્ટેટ માર્ગ છે એ ખુલ્લો થઈ ગયો હતો. આજે રાજ્ય કક્ષાના મંત્રી જે મુકેશભાઈ પટેલ છે, ઉમરાછી ગામની જે અસરગ્રસ્ત વિસ્તાર છે એ અસરગ્રસ્ત વિસ્તારની મુલાકાત લઈને આ તાગ મેળવી રહ્યા છે. આપણે એમની પાસેથી વધુ માહિતી જાણીશું. જી મુકેશભાઈ.
છેલ્લા ત્રણ દિવસથી જે ઉપરવાસમાં ઉમરપાડા, માંગરોળમાં જે વરસાદ સોળથી અઢાર ઇંચ જેટલો વરસાદ વરસવાના કારણે બાજુમાં કીમ નદી જે જાય છે, તો કીમ નદીના જે નીચાણવાળા ગામો છે, લગભગ અમારી કિમામલી, કીમ, કઠોદરા, અનિતા, અમારું ઉમરાછી, બોલાવ, આ તમામ ગામો છે. એ ગામોની અંદર, વડોલી સહિતના ગામોની અંદર પાણી ઝડપથી અહીંયા આવી જતા હોય છે. ગઈકાલે જ અમે પાણી આ વિસ્તાર વધારે હોવાથી કાલે ગઈકાલે રાત્રે અમે કીમ અને કિમામલી વિસ્તારમાં ટ્રેક્ટરમાં બેસીને ગયા હતા. ત્યાં પણ અમે તમામ લોકોને અમારા સરપંચ તરફથી, અમારા સરકારી તંત્ર તમામ પ્રકારની સુવિધા એને જમવાથી માંડીને મેડિકલથી માંડીને તમામ પ્રકારની સુવિધાઓ અમે ઉપલબ્ધ એને કરી હતી. આજે પણ આપણે જોયું છે કે પાણી ઓસરવાથી આ ગામની અંદર આજે આવી શક્યા. બાકી ગઈકાલે અમે રાત્રે આ ગામમાં આવવાની કોશિશ કરી હતી, પણ આ ગામની અંદર આવી શકાય એવું નહીં હતું. પણ આજે પણ અમે જોયું છે જે હળપતિ ભાઈઓ જે લોકો સ્થળાંતર કર્યું, લગભગ એકસો બાવન જેટલા લોકોનું સ્થળાંતર કર્યું હતું. આજે અમે ઘરની મુલાકાત લીધી છે. એ ઘરની અંદર જ્યાં જ્યાં પણ નુકસાન થયું છે, ઘાસચારો તો ઘાસચારાનું નુકસાન થયું છે, કોઈકનું અનાજ પલળી ગયું છે, કોઈકના કપડાં પલળાઈ ગયા છે, તો આમ અલગ પ્રકારનું નુકસાન છે. નુકસાન માટે પણ અમારા ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારના તમામ લોકો આજે તમામ ધારાસભ્યો, મંત્રીઓ કે તમામ લોકો ઘરે ઘરે જઈને અને લોકો પાસે સર્વે કરાવે છે. અમે પણ લોકો સાથે જઈએ છીએ. અમારી ટીમ આજે લગભગ સો જેટલી ટીમ બધે આ ગામોના સર્વે કરે છે. સર્વેમાં જે કંઈ પણ નુકસાન હશે એ અમારા ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર આ તમામ નુકસાનો પણ અમે આપીશું.
તો જે રીતે ચોક્કસ જણાવી દઈએ કે જે રીતે અસરગ્રસ્ત જે ગામો હતા, જે પૂરગ્રસ્ત ગામો હતા, જે સંપર્ક હતા, જે રીતના પાણી જે ઓસરવા માંડ્યા હતા અને જે રાજ્યમંત્રી છે મુકેશભાઈ પટેલે, એમણે ગામ ઉમરાછી અને વડોલી ગામની મુલાકાત લઈને પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. અધિકારીઓ સાથે સર્વે કરીને વહેલી તકે યોગ્ય સહાય મળે એ રીતના પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. Mahendrasinh Mangrola, India news, Surat.